નવસારીના છાપરા રોડ નજીક વલ્લભ એસ્ટેટ પાસે એક અકસ્માત બન્યો હતો. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. નવસારીમાં છાપરા રોડ નજીક વલ્લભ એસ્ટેટ પાસે ગંભીર અકસ્માતની ઘટના બની હતી. આ અકસ્માતમાં જો જરાક પણ ચૂક થઈ હોત તો કોઈનો જીવ પણ જઈ શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ સમગ્ર અકસ્માતની ઘટનાના સીસીટીવી વિડીયો સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે કેટલી સ્પીડમાં કાર આવી રહી છે, ટ્રાવેલર સાથે અથડાઈ રહી છે અને સ્પીડમાં આવતી કાર ટ્રાવેલર સાથે અથડાઈ રહી છે. કેટલાક સ્થાનિકોના જણાવ્યા અનુસાર વચ્ચે ગાય પણ આવી હતી, જેના લીધે આ સ્થિતિ સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. જો કે કારની સ્પીડ સામાન્યની તુલનામાં થોડી વધુ જ હતી, જેથી ચાલક તેને નિયંત્રિત ન કરી શક્યો. મળતી પ્રાથમિક માહિતી અનુસાર કાર ચાલક પંચવટી સોસાયટીનો રહેવાસી છે. મહત્વનું એ છે કે ટ્રાવેલરની પાછળ કાર એટલી જોરથી અથડાઈ હતી કે ટ્રાવેલર આગળ ધસી પડી હતી અને ટ્રાવેલર આગળ ઊભેલ બે વ્યક્તિઓ ટ્રાવેલર નીચે આવી ગયા હતા.